સમસ્ત બનાસકાંઠા અને પાટણ જિલ્લાના તેમજ ઉત્તર ગુજરાતના સમગ્ર ઠાકોર સમાજને જય સદારામ, જય દ્વારકાધીશ, જય હિન્દ. સૌને ખાસ વિનંતી કરવા માટે હું ફેસબુક લાઈવ થયો છું કે તારીખ 7/12/2025ના રોજ ગામ વડુ, તાલુકો સરસ્વતી ખાતે સમસ્ત 42 ઠાકોર સમાજના તમામ આગેવાનો અમે હાજર હતા. તેમજ સમસ્ત સમાજના દરેક ગામના વડીલો, આગેવાનો, યુવાનો સૌને આમંત્રણ આપીને ભેગા કર્યા હતા. તે દિવસે આપણે સમાજનું બંધારણ નક્કી કર્યું. તે બંધારણની કોપી આ મારા ફેસબુક ઉપર મૂકેલી છે. આ ચોખવટ કરવા માટે હું લાઈવ એટલા માટે થયું છું કે દાડાના 100 ફોન મારા ઉપર આવે છે. બંધારણમાં શું નિયમ બનાવ્યા છે, શું પાળવાનું, શું ના પાળવાનું, શું કરવું, શું ના કરવું, એટલે તમામ વડીલોને, આગેવાનોને, યુવાનોને સૌને મારી વિનંતી છે કે બંધારણની કોપીઓ મારા ફેસબુક ઉપર મૂકેલી છે અને એ બંધારણ સમસ્ત સમાજની રૂબરૂમાં આપણે નક્કી કર્યું હતું અને આખી સમાજે સર્વસંમતિથી એને મંજૂર રાખ્યું હતું. અને તે દિવસે એવી પણ ચોખવટ કરી હતી કે બે બંધારણની અંદર કંઈ સુધારા, વધારા, નવા નિયમો દાખલ કરવા, જૂના નિયમો રદ કરવા, આપણે એક વર્ષ પછી ફરી મળીશું, એટલે કોઈ નવો શબ્દો ઉમેરવો હશે તો ઉમેરીશું અથવા નવો કોઈ ચાલુ કરવું છે તો કરીશું. એટલે સમસ્ત સમાજની હાજરીમાં 7/12/2025ના રોજ વડુ ખાતે આપણે સંમેલનમાં સર્વસંમતિથી બંધારણ નક્કી કર્યું હતું. એ બંધારણની કોપી દરેકને એક એક દરેક ગામમાં આલેલી છે, દરેક આગેવાનને આલી હતી. સભાની અંદર જે લોકો હાજર હતા તેમને પણ કોપી આલી હતી અને વિશેષમાં મારા ફેસબુકના પેજ ઉપર પણ મૂકેલી છે. એટલે વારંવાર દિવસના હો હો ફોન આવે છે, હું કંટાળી ગયો છું ફોન ઉપાડવા, જવાબ આલવા, પછી બધા બંધારણના મુદ્દા વાંચવા. એના કરતાં તમને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે 7/12/2025ના રોજ 42 ઠાકોર સમાજનું જે બંધારણ આપણે નક્કી કર્યું છે એની કોપીઓ મારા પેજ ઉપર છે, ડાઉનલોડ કરીને તમે જોઈ લેજો. વારંવાર અમને હેરાન કરશો મત. અને આ બંધારણ સમાજના ભલા માટે બનાવ્યું છે, સમાજના વિકાસ માટે બનાવ્યું છે, સમાજના સારા માટે બનાવ્યું છે. એટલે આ બંધારણમાં જે નિયમો લખ્યા છે એ ટોટલ પાળો અને એ રકમ જે વધે તમારી જોડે એનો સારો ધંધો કરો અથવા દીકરા દીકરીને શિક્ષણ આલો, એવા ઉમદા હેતુથી બંધારણ બનાવેલું છે. એટલે હવે બંધારણ માટે કોઈ ફોન કરતા નહીં. તમારા બંધારણના મુદ્દા, બંધારણની કોપી, બંધારણના નિયમો મારા પેજ ઉપર મેલેલા છે, દરેકને કોપી પણ આલેલી છે. અને વિશેષમાં આપણે ઠાકોર સમાજનો જેટલો ઓફસેટ છે, જે પત્રિકો છાપવાનો જે યુવાનો ધંધો કરે છે, એમના બધા જોડે એક એક કોપી છે, એટલે મેળવી લેજો અને બંધારણ પાળજો હશે એ વિનંતી કરું છું સૌને. જય સદારામ, જય દ્વારકાધીશ, જય માતાજી.